Good morning. જો, ગુજરાતી અધ્યયન સંપુટ પેજ નંબર 62, શબ્દોની જોડી બનાવવાની હતી, તો એને આપણે સરસ રીતે રમતા રમતા એનું પુનરાવર્તન કરવાનું છે. જો, બધા શબ્દો આપણે અહીંયા લખી દીધા છે અને સામે જુઓ, આખા ઓલી જે લોબી છે એની અંદર આપણે પાટીમાં શબ્દો લખીને ગોઠવી દીધા છે. તો હવે તમારે શું કરવાનું છે? આપણે છુક છુક ગાડી બનાવવાની છે અને જેનું સ્ટેશન આવે એને એના સ્ટેશને ઉતરવાનું છે. એટલે કે જેને સાચા શબ્દોનું વાંચન આવડશે એ સાચા સ્ટેશને ઉતરશે, બરાબર? ઓલા જેવું કે જેને બસનું બોર્ડ વાંચતા આવડતું હોય એ જે જગ્યાએ જવાનું હોય ત્યાં પહોંચે, નહીંતર જવાનું હોય ભાવનગર ને ક્યાં પહોંચી જાય? અમદાવાદ. બોર્ડ વાંચતા ન આવડતું એવું થાય ને. તો સરસ મજાની આપણે રેલગાડી બનાવવાની છે અને બધાએ પોતપોતાના સ્ટેશને ઉતરવાનું છે. રમત રમીએ છીએ. જેનું સ્ટેશન આવે એને શું કરવાનું? ઉતરી જવાનું. એટલે તમારો જે શબ્દ હોય એની બાજુમાં જઈને તમારે ઊભા થઈ જવાનું. ચાલો, છુક છુક કરતી રેલગાડી આવી, છુક છુક કરતી રેલગાડી આવી. ચલો, સ્ટોપ. કોનું સ્ટેશન આવ્યું? અરે વાહ ભાઈ વાહ, કોનું સ્ટેશન આવ્યું પહેલા? Very good. કયો શબ્દ લખેલો છે? બાણ. શું લખેલું છે? બાણ. જો, એમનું સ્ટેશન આવી ગયું. Very good. ચલો ભાઈ, છુક છુક કરતી રેલગાડી આવી. સ્ટોપ. કોનું સ્ટેશન આવ્યું છે? હા, ચલો, કયો શબ્દ છે? કયો શબ્દ છે? ગોકળ ગાય. કયો શબ્દ છે? ગોકળ ગાય. ચલો ભાઈ, છુક છુક કરતી રેલગાડી આવી. ચલો ભાઈ, સ્ટેશન કયું? કોને ઉતરવાનું હતું? ના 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 ભાઈ, કોને ઉતરવાનું હતું? કયો શબ્દ છે? ઇનામ. કયો શબ્દ છે ભાઈ? ઇનામ. ચલો ભાઈ, છુક છુક કરતી રેલગાડી આવી. ચલો ભાઈ, કોનું સ્ટેશન ગયું? કયો શબ્દ છે? કંસારી. Very good. ચલો, છુક છુક કરતી રેલગાડી આવી. કોનું સ્ટેશન આવ્યું? શબ્દ બોલો. ઈજનેર. ઈજ નેર. ચલો ભાઈ, બાજુમાં સ્ટેશન છે. કોનું સ્ટેશન છે?
કયો શબ્દ છે?
પરાગ.
વેરી ગુડ, પરાગ. જુઓ, નીચે લખેલું છે. ચલો ભાઈ, બાજુમાં સ્ટેશન છે, કોનું છે?
ગાડી.
અરે વાહ ભાઈ વાહ. કયો શબ્દ છે? આગગાડી. ચલો ભાઈ, છુક છુક કરતી રેલગાડી આવી.
ચીક કરતી રેલગાડી આવી.
ચલો ભાઈ, સ્ટેશન આવ્યું, સ્ટેશન આવ્યું. ચલો, કોનું સ્ટેશન આવ્યું? વાહ ભાઈ વાહ. કયો શબ્દ છે? વાંચો.
મધમાખી.
મધમાખી. જો, મધમાખી સાચા સ્ટેશને ઉતરે હો ભાઈ. તમારે આવવું છે ગાડીમાં? હાલો. છુક છુક કરતી રેલગાડી આવી. છુક છુક કરતી રેલગાડી આવી. ચલો ભાઈ, કોનું સ્ટેશન આવ્યું? માખીનું. તો ઉતરી પડો, ઉતરી પડો, હાલો ગાડીમાંથી. હા, કયો શબ્દ છે ભાઈ? માખી. ચલો, આપણે ગાડી ચાલુ રાખો. છુક છુક કરતી રેલગાડી આવી. ચલો, કોણ બાકી વધ્યું? કીડી બાકી વધી. કોણ વધ્યું? કીડી. જો, બધા સાચા સ્ટેશને ઉતરી ગયા. ચલો જોઈ લઈએ. બાણ બોલવાનું.
બાણ.
બોલો.
ગોકુળ.
ગોકળ ગાય, ગોકુળ નહીં. ચલો તમે.
ઈના.
ઇનામ.
કંસારી.
કંસારી.
ઇજના.
ઇજનેર.
પગાર.
પગાર છે?
ના પ રા.
ગ. Very good.
આગગાડી.
આગગાડી.
ટીટી ઘોડો.
તીતી ઘોડો ભૂલી ગયો તો, ભૂલો પડ્યો તો, જો અત્યારે આવી ગયો. કોણ છે?
મધમાખી.
મધમાખી. સરસ. જો, બધા સાચા સ્ટેશન ઉતરી ગયા. ચલો, બધા માટે ક્લેપ કરી દો. અવાજ નો આવ્યો, ક્લેપ કરો. આ સરસ. આ મારું એન્જિન હતું, એન્જિન. સરસ મજાની બે સરખા શબ્દોની જોડી બની ગઈ. આપણે સરસ મજાની આગગાડીની રમત દ્વારા જો સરખા શબ્દોની જોડી બનાવી. જો રમત દ્વારા જે જે શબ્દો શીખ્યા એ શબ્દોનું પાછું અહીંયા જો અનુલેખન.